જય ગુરુ મહારાજ. અમે પહોંચી ગયા છીએ અત્યારે કાગવડ. હવે કાગવડ ખોડિયારમાંના દર્શન કરીને પછી જવાનું છે હજી ચોટીલા, જો ટાઈમ રહે તો. બરોબર, માવાને એવું કંઈ વસ્તુ અંદર લઈ જવા દેતા નથી, એટલે અમે બહાર ને બહાર ઊભા ઊભા બનાવી છે અને આયા ખાઈને અંદર જવાનું છે.
બે ત્રણ માં મોઢામાં
બે ત્રણ માવા મોજામાં નાખીને જાઓ સાના માના તમે તમારી રીતે, તો કે વાંધો નહીં આવે. બરોબર. બાકી એ બધું બે એક બૂટમાં નાખ્યા ડૂટો કાઢે એવી રીતે.
જો તમને અમારો વિડીયો ગમે
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો,
અહીંયા ખંગો આવે.
આ બધું છે કાગવડનું પાર્કિંગ.
પાર્કિંગ.
હા, આ હે અંદર જવાનું એન્ટર. આપણે ગેટ અંદર એન્ટર થઈ ગયા અને
થેલા તો મૂકો હેઠે. સડા યુટ્યુબમાં વીરજી ભાઈ કાંઈ.
મંદિરના પગથિયા ચડવાનું એમ ચાલુ કરી દીધું. હજી હજી આખું એમ તો સારું, પણ આ આજ બહુ કઈ ભીડ નહીં, ગરદી નહીં, નકર તો વારી વખતે તો આખું ભરચક કર્યું હોય. હું કોને બાપા. આ બાજુ બગીચો હે, આ બાજુ બગીચો, ચા પાણી નાસ્તાનું પ્રસાદનું ઘર બધું અહીંયા જ છે. પ્રસાદ ઘર. આ બાજુ મોટો બગીચો, તમે આખો દી રખડો કે ગમે એ કરો, છોકરાઓ માટે મજા આવે એવું છે.
હાલો, શંખ હે મસ્ત નો, હમણાં હમણાં મૂક્યો છે, પણ આ આપણેથી નથી વાગે એવું. મેન ગેટ ને પગથિયા.
મેન મંદિરના પગથિયા આવી ગયા.
મંદિરનો પડદો બંધ છે એટલે અમે અંદર નથી જતા. હા, કેમેરાનો પ્રતિબંધ છે. જો આ મંદિરની ડિઝાઇન જો, ઘૂંઘટ.
વાહ, કેવી મસ્ત મસ્ત ડિઝાઇન છે.
તેનો વ્યૂ લઈ લે ને, પણ શું કહી દે, પાણી બાણી પાતા નહીં લોન.
એના પપ્પાનું કારણ પાણી પાણી ને તું શું હે?
આ ડિઝાઇન જો.
ઘોડાની ડિઝાઇન તો જો, ઘોડાની, હાથીની જબ્બર ડિઝાઇન હો બાકી.
એટલે ભાઈ ભાઈ નીકળે ને એવું કરે, એવું થોડું કહેવાય કે આ ધ્યાનમાં ખબર તો પડી જ જાય છે, કારણ કે ઓલા બધું મોબાઈલમાં બધું આવ્યું હતું વીડિયો, એટલે ખબર તો રેવડા બીવડા દેખાય. હા, એને તો કરવા ગયા થોડુંક થઈ ગયું,
1, 2, 3 ને આ 4 લાઈન નો આખો પટો કોતરણીનો.
કરવા ગયા તો થોડુંક થઈ ગયું, જાત એવું ન થયું.
આ ભાઈ સાફ કરે.
હે રાત તો હા, મેં બે વખત કર્યો હતો. એટલે આ બાય ચાલ હા એટલે સવારે 5
આ બગીચામાં સીના ચંપાના હે ને, ચંપાના છે,
ચંપાના, નારિયેળીના અને બીજા અલગ અલગ છોડ છે.
ત્યાં જવા દઈશ તો અહીંયા લોકઅપમાં જવા દે, હાલ જઈ એમ જઈએ. હા, હાલો કાલે આવું. એટલે વિડીયો ચાલુ છે
આખો ફરતો બગીચો હે, આખે આખા મંદિર ફરતો બગીચો.
એવા વાત ગીત મૂક્યા વાત મૂકી. હા,
આવતા રહ્યા દર્શન કરીને. દર્શન કરીને અમે હેઠે પાછા જ આવીએ.
હવે જઈશું બગીચામાં આટો મારવા.
પણ આમ ઊભો રે, ઓલા લીલીઓની હારું તું લઈને આવતો.
આ બધી ખરીદીની દુકાન હે રોડ ઉપર ખોડલધામમાં. અમે આવી ગયા છે બંગડીની દુકાનમાં. બધી એકથી એક આઈટમ જોવો તમે, બધી જાતની આઈટમ હોય. હારમાં તમે જો હાર,
હા, એ તો થઈ
થોડી કાંઈ અમે સાઈન કરી તારી ગાડી ઉપર. હોનાની હોય તો ઘરે રાખજે તારા.
જુનાગઢથી આવતા ફૂલ ટ્રાફિક છે, લગભગ ટાઈમે પહોંચશું નહીં ઘરે.
લગભગ 10થી 12 કિલોમીટર લગીનનું ટ્રાફિક છે આ જ રીતનું. એવા આગળથી વાવડ મળ્યા છે.
National highway.
National highway, Ahmedabad Jamnagar Rajkot વાળો જે નેશનલ હાઈવે છે ને,
વાહન અડતા આવી જાય.
અમદાવાદ રાજકોટ વાળો એ નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક છે અત્યારે આ.
હાલ હાલ.
આ વિડીયોમાં હાલ જ આવે.
વીરપુરથી આગળ, વીરપુર ગયો, વીરપુર ગયો, હા.